સૌથી પ્રથમ તો આપ સૌના માધ્યમથી સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાનનો પ્રારંભ થઈ રહ્યો છે આજથી. આજે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સૌ પ્રથમ સદસ્યતા મેળવવાના છે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ એમને સભ્ય બનાવીને આ આખી અભિયાનનો પ્રારંભ કરવાના છે. આખા દેશની અંદર અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો ભારત દેશ, જેમાં દસ કરોડથી વધારે સભ્ય બનાવવાનો ભારતીય જનતા પાર્ટીનો લક્ષ્યાંક છે. Gujarat ગયા વર્ષે બીજા નંબરે સદસ્યતા અભિયાનમાં હતું, ત્યારે Gujarat ની સવિશેષ જવાબદારી બનતી હોય અમારા આદરણીય Gujarat ના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના લક્ષ્યાંક પ્રમાણે ગયા વખતે એક કરોડ ઓગણીસ લાખ લોકોએ સદસ્યતા મેળવી હતી સમગ્ર Gujarat માં. આ વખતે અમારો લક્ષ્યાંક કદાચ બે કરોડને પાર કરવાનો લક્ષ્યાંક છે અને એની સાથે આ પ્રક્રિયાનો પ્રારંભ થાય છે. આજથી સમગ્ર Gujarat ની અંદર અને સમગ્ર દેશની અંદર સદસ્યતા અભિયાનનો પ્રારંભ થશે. સૌ પ્રથમ દિવસે જ પંચોતેર લાખથી વધુ લોકો સદસ્ય બને એવી કલ્પના છે અને Gujarat માં પણ દસથી પંદર લાખ લોકો સભ્ય બનશે એવી અમારી કલ્પના છે. Rajkot ભારતીય જનતા પાર્ટી મહાનગર તરફથી પણ એક સુંદર અને સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ સમગ્ર રાજ્યની અંદર જ્યારે આ અભિયાન ચાલતું હોય ત્યારે સમગ્ર Rajkot માં ખૂણે ખૂણેથી ભારતીય જનતા પાર્ટીના અનેક સમર્થકો છે, એ બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાનું અમારું અભિયાન આજથી પ્રારંભ થવાનો છે. તમામ શ્રેણીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી આમાં જોડાવાના છે અને તમામ કાર્યકર્તાઓ દ્વારા Rajkot પણ એક જબરજસ્ત સિદ્ધિ હાંસલ કરીને સદસ્યતા અભિયાનનો આજથી પ્રારંભ કરશે.